ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ જિલ્લામાં પાસઠ લાખ રૂપિયાના ખર્ચે સત્તાવનસો જેટલા જરૂરિયાતમંદોને કીટો એનાયત કરવામાં આવી. બોટાદ જિલ્લામાં રેકોર્ડ બ્રેક રક્તદાન કેમ્પનું આયોજન પણ ડાયમંડ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારીએ પણ કાર્યક્રમમાં હાજર રહી રક્તદાન શિબિરનું નિરીક્ષણ અને કીટ વિતરણ કર્યું હતું. બોટાદ જિલ્લામાં હીરા ઉદ્યોગ પંદરસોથી વધારે કારખાનાઓ સાથે સંકળાયેલા સિત્તેર હજારથી વધારે રત્ન કલાકારો, હીરાઘસુઓની સ્થિતિ કફોડી છે, ત્યારે જેમ્સ એન્ડ જ્વેલરી ફાઉન્ડેશન મુંબઈના સહયોગથી બોટાદ ડાયમંડ એસોસિએશનના માધ્યમથી બોટાદના વિવિધ કારખાનાઓમાં કામ કરતા નિરાધાર યુવક યુવતી, વિધવા બહેનો અને દિવ્યાંગ લોકોને જે રત્ન કલાકાર હોય અને જરૂરિયાતમંદ હોય તેની યાદી તૈયાર કરવામાં આવી છે. આ તમામ રત્ન કલાકારો માટે કીટ વિતરણ સાથે નવમો મહાબ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. ગત વર્ષે અગિયારસો યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું. શરૂઆતના બે કલાકમાં ચારસો યુનિટ રક્તદાન થઈ ચૂક્યું છે, ત્યારે આ વર્ષે રેકોર્ડ બ્રેક રક્તદાન થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. તમામ રક્તદાતાઓ માટે પ્રમાણપત્ર સાથે બાર લીટરનો મિલ્ટન જગ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યો હતો. બોટાદમાં હીરાના વ્યવસાય સાથે જોડાયેલા નિરાધાર યુવક યુવતી, વિધવા મહિલાઓ, પાંત્રીસ જેટલા સ્ટ્રીટ ચાઇલ્ડના જરૂરિયાતમંદ કુટુંબો માટે ફૂડ કીટનું વિતરણ કરવામાં આવ્યું. જેમ્સ એન્ડ જ્વેલરી ફાઉન્ડેશન મુંબઈના સહયોગથી બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે હીરાના કારખાનાઓના માલિક દ્વારા જરૂરિયાતમંદોની યાદી તૈયાર કરવામાં આવી હતી. બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જેન્સી રોય અને પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી હસ્તે જરૂરિયાતમંદોને રાશન કીટ વિતરણ કરવામાં આવી હતી. News nine Gujarati, Botad.
બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકર ધોળુ.
શંકરભાઈ, હીરા બજારમાં આજે નવમો બ્લડ કેમ્પ સાથે કીટ વિતરણ, શું કે- શું કાર્યક્રમ?
આજે બોટાદ જિલ્લામાં ડાયમંડ એસોસિએશન તરફથી એક પાસઠ લાખ રૂપિયાની કીટ વિતરણ કાર્યક્રમ તથા બ્લડ કેમ્પ, બ્લડ કેમ્પમાં નવમો બ્લડ કેમ્પ હોય. હું પ્રમુખ બન્યા પછી દર વર્ષે એક બ્લડ કેમ્પ કરવી છે. આઠસો હજાર બ્લડની બોટલ થાય. ટોટલ આઠ બ્લડ કેમ્પની સાસઠસો ને સાસઠ બોટલ થઈ ગયેલ છે અને આજે અગિયારસો ને અગિયાર બોટલ કરવાની છે અને એમાં અગિયારસો ને અગિયાર બોટલ થઈ જશે. અત્યારમાં તમે જોઈ રહ્યા છો કેટલું ટ્રાફિક છે બ્લડ દેવા માટે, કેટલા લોકોનો ઉત્સાહ છે. એટલે અગિયારસો ને અગિયાર બોટલ તો હું ધારું છું ત્યાં સુધી ચાર વાગ્યા સુધીમાં થઈ જશે. અને બ્લડની બહુ જરૂરિયાત હોય, બોટાદમાં ચાલીસથી પચાસ હોસ્પિટલો સારામાં સારી થઈ ગઈ હોય, એક્સિડન્ટવાળા લોકો, ડિલિવરીવાળા બહેનો, બ્લડની બહુ જ જરૂર પડતી હોય તો એ- એ પ્રમાણે અમારા હીરાવાળાનું બહુ ખૂબ જ યોગદાન રહેલ છે.
શંકરભાઈ, કીટનું પણ વિતરણ કરવામાં આવેલું. કોને કીટ આપવામાં આવ્યું અને આ આવતા દિવસોમાં?
કેટલી આપશો?
કીટમાં જે વિધવા બહેનો હીરાગ્રસ્તી હોય, મા બાપ વગરની દીકરીઓ હીરાગ્રસ્તી હોય, મા બાપ વગરના દીકરા હીરાગ્રસ્તા હોય, આર્થિક રીતે પછાત હોય, એવા લોકોને પાસઠસો જેવી, પંચાવનસો જેવી કીટ બની હોય એનું વિતરણ પણ બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન કરી રહ્યું છે.
આપનો પરિચય?
અ, હું ભરત કાકડિયા, મુંબઈથી Gem and Jewellery National Relief ફાઉન્ડેશનનો trustee છું.
આજે બ્લડ ડોનેશનનો કેમ્પ છે અને કીટનું વિતરણ કરવાનું છે, શું છે?
બ્લડ ડોનેશનનો કેમ્પ અ, બોટાદ ડાયમંડ એસોસિએશન દ્વારા જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે, ખૂબ પ્રશંસાને પાત્ર છે અને ખૂબ સારું આયોજન છે. અને મેં જોયું કે ખૂબ ઉત્સાહથી દાતાઓ દાન કરી રહ્યા છે, ખૂબ સારી બાબત છે. કીટ વિતરણને વાત છે તો હમણાં જ આપણે અહીંયા કાર્યક્રમ થયો, તો એ અમારું trust Gem and Jewellery National Relief Foundation Mumbai એ હીરા ઉદ્યોગના ઉત્કર્ષ માટે કામ કરતું ટ્રસ્ટ છે. અને આજે જ્યારે હિ- વૈશ્વિક હીરામંદી ચાલી રહી છે ત્યારે એમાં રત્ન કલાકારો, જેના લીધે આ ઉદ્યોગ ઊભો છે, એવા રત્ન કલાકારોના ને રાહત મળે, જરૂરિયાતમંદ રત્ન કલાકારોને રાહત મળે એવા માટે આ કીટનું વિતરણ કરી રહ્યા છે. અને એ આ માત્ર તેજીમાંથી મંદીમાંથી તેજી થાય ત્યાં સુધીનો સમય લોકોને નીકળી જાય એવા અર્થમાં અમારો આ હેતુ છે. માત્ર રાહત હેતુ અમે આ અ, કરી રહ્યા
કેટલી કીટનું વિતરણ કરવામાં આવે છે, કેવા લોકો દ્વારા?
છીએ. સત્તાવનસો કીટોનું વિતરણ કરવામાં આવ્યું છે અને એમાં બોટાદ ડાયમંડ એસોસિએશન દ્વારા એવો સર્વે કરવામાં આવ્યો હતો કે કારખાનાના કારખાનેદારોને બોલાવીને એવું કહેવામાં આવ્યું હતું કે તમારા કારખાનામાં ખરેખર જરૂરિયાતમંદ હોય, જેમને કામ ઓછું થતું હોય, સમય ઓછો ભરવાને કારણે અ, મજૂરી કામ ઓછું થતું હોય, એના લીધે જે આવક ઓછી થાય થતી હોય, એના લીધે ખૂબ દુઃખી થતા હોય, દીકરીઓવાળું ઘર હોય કે અન્ય કોઈ કારણસર જરૂરિયાત હોય, તો એ જરૂરિયાતને પૂરી અ, અન્યથા ન થતાં આ કીટનું વિતરણ કરીને એમને રાહત મળે એવા લોકોનું નામ તમે સજેસ્ટ કરજો. એટલે એમણે જે નામો આપ્યા એ પ્રમાણે અમે અ, વિતરણ કરવાના છીએ અને અત્યારે વિતરણ ચાલુ થયું છે.
આપનો પરિચય?
બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન મહામંત્રી.
આજે ડાયમંડ એસોસિએશન દ્વારા નવમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે કીટ પણ વિતરણ કરવામાં આવ્યું છે, શું કહેશો?
અમારે બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન, કારણ કે હું જ્યારથી મંત્રી અને અમારા પ્રમુખ શ્રી શંકરભાઈ ધોળુ, જ્યારથી અમે આ કારભાર સંભાળ્યો છે ત્યારથી આ સતત નવમો બ્લડ કેમ્પ છે. અને આપણે જ્યાં લગન અમારા પ્રમુખ શ્રી શંકરભાઈ ધોળુ રહે ત્યાં લગન મેં એક નિશ્ચય કર્યો છે કે હું મંત્રીમાં હશું ત્યાં ત્યાં લગન આવા સેવાના કાર્ય અને બ્લડ કેમ્પ ઓજાવો ઓજવો એવું મેં એક નિયમ લીધેલું છે.
ખાસ કરીને આજે કીટો વિતરણ થાય છે, એ કેવા કેવા વ્યક્તિને કીટ આપવામાં આવે છે અને કઈ રીતે?
જરૂરિયાતમંદ હોય, જે લોકો સવારથી આઠથી સાંજના આઠ વાગ્યા લગણ જે લોકો એક ધારા કામ કરતા હોય અને એનું પૂરું ન થતું હોય, એવા લોકોને, જરૂરિયાતમંદને અમે કીટ વિતરણનો કાર્યક્રમ ગોઠવ્યો છે.
કેટલી કીટ કીટનું વિતરણ કરવામાં આવશે?
સત્તાવનસો કીટનો વિતરણ, સત્તાવનસોથી છ હજાર સુધીનો કીટ વિતરણ કરવાનો અમારો નિશ્ચય છે.